I'll see you. I'll see you in the court. I screw up your happiness. I do this, I do that. તું મને ઓળખતો નથી. L U. અરે ભાઈ, એકચ્યુઅલી આપણા સમાજની અંદર એક છે ને સો કોલ્ડ ભણેલો વર્ગ છે. હકીકતમાં એને કારણે થઈને જ, આવા વર્ગને કારણે થઈને જ કદાચ આપણા વડવાઓ છે ને એક કહેવત કહી ગયા કે વધુ પડતા ભણેલાઓ કરતાં ગણેલા સારા. કારણ કે એનામાં જેને કહે ને કે સામાજિક પ્રોટોકોલને સમજવાની એક કોઠા સૂઝ હોય છે. અત્યારના દરેક એરપોર્ટ્સ ઉપર ઇન્ડિયામાં આ જ થઈ રહ્યું છે. અત્યારે તમે જુઓ, તમને ખ્યાલ છે કે હમણાં છેલ્લા થોડાક દિવસથી ઇન્ડિગોની મોટાભાગની ફ્લાઇટ જે છે એ રદ થઈ રહી છે સેંકડોની તાદાદમાં. આમ જુઓ તો હવે હજારો ઉપર એ આંકડો પહોંચી જશે. આજે જ પાછી અમદાવાદની 32 ફ્લાઇટ્સ કેન્સલ થઈ, રાજકોટમાં ઇન્ડિગોની 4 ફ્લાઇટ્સ કેન્સલ થઈ. પણ એમાં મોટાભાગના લોકો કરે છે શું? એરપોર્ટ ઉપર ઊભા ઊભા એટલી જોરદાર દલીલબાજી, માથાકૂટ, ગ્રાઉન્ડ સ્ટાફ એને તો જેને કહીને કે આમ ભાજી પૂણા સમજીને ગાળા ગાળી મન ફાવે એમ કેટલાક લોકો એની રીલ બનાવે. અરે ભાઈ, તમે એની શું કામ બનાવો છો? એ વ્યક્તિ જે તમારી સામે તમને જે ઝેલી રહ્યો છે એમાં એનો કોઈ વાંક જ નથી, ન તો એની પાસે કોઈ ઓથોરિટી. તો વિચાર કરો, he is not a policy maker. DGCA, Director General of Civil Aviation, એણે જે નિર્દેશ કર્યો છે એનું પાલન, જે નવા નિયમો લાગુ પડ્યા છે ડીજીસીએના, એ 2024માં જ લાગુ પડી જવાના હતા. પછી આ બધી કંપનીઓ જે છે એ કોર્ટમાં ગઈ અને ત્યારે કોર્ટે પણ કીધું કે નહીં, પેસેન્જરોની સુરક્ષાને ધ્યાનમાં લઈને ડીજીસીએના નવા નિયમો જે છે એ બરોબર છે, લાગુ પાડવા જ પડશે, એમાં ચાલશે જ નહીં. એટલે એના માટે જે વધુ ફ્લાઇટ્સ મેનેજ કરવાની વાત હતી, પછી નવો સ્ટાફ રિક્રુટ કરવાની વાત હતી, પાયલટ્સને કેટલી ડ્યુટી દેવી, પાયલટ્સને કેટલી રજા દેવી, એને લગતા પણ ઘણા બધા એમાં સૂચનો હતા, નિયમો હતા. ઇવન એક પાયલટ જે છે એ વધુમાં વધુ એક અઠવાડિયામાં કેટલું નાઇટ લેન્ડિંગ કરી શકે, રાત્રે લેન્ડિંગ કરાવવા માટે પણ એના ચોક્કસ નિયમો હોય છે. અને એ બધી અલ્ટિમેટલી તો પેસેન્જર્સની અને લોકોની સુરક્ષા માટે જ છે ને, કે ભાઈ બેક ટુ બેક જો 2 દિવસનું લેન્ડિંગ કરાવ્યું તો પછી ત્રીજે દિવસે શું કરવું, એના નિર્દેશો છે એની અંદર. અને એટલા માટે થઈને વધુ ફ્લાઇટ્સ અરેન્જ કરવાની, વધુ સ્ટાફ અરેન્જ કરવાનો, એ બધું ટાઈમે કર્યું નહીં એ કંપનીઓએ. એને એમ થયું કે ના, તો સરકાર આપણી સામે ઝૂકી જશે. અને પછી કોર્ટે પણ કહી દીધું કે ના, આમાં સરકાર જે છે એને કરવાનું છે એ કરે છે. તો ટાઈમે સ્ટાફ રિક્રુટ ન કર્યો, અમુક કંપનીઓએ કર્યો તો અમુક કંપનીએ સાવ દિલ તગડાઈ કરી. અને ફાઇનલી જ્યારે એ ઇમ્પ્લિમેન્ટ કરવાની વાત આવી ત્યારે એટલું મોટું અત્યારે બખડજંત્ર થઈ ગયું કે મોટાભાગના એરપોર્ટ્સ ઉપર જે છે ધમાલ જ મચી ગઈ છે. પણ જે ધમાલ કરનારા જે સો કોલ્ડ ભણેલા ગણેલા, જેને કે ને ઘણા લોકોને આપણે ત્યાં આદત છે, ભણેલા હોય એટલે સુધરેલા હોય એવું માની લે છે. હકીકતમાં ભણેલા હોય સુધરેલા હોતા નથી. કોઠા સૂઝ ધરાવનારો કદાચ અંગૂઠા છાપ માણસ પડે છે ને, કે જેને સાઇન કરતા નહીં આવડતું હોય, એ વધારે ડિસિપ્લિન વાળો ક્યારેક સાબિત થાય છે. આ વસ્તુ મેં આજથી 4 વર્ષ, 4 નહીં, 4 કે 5 વર્ષ પહેલાં હું દિલ્હી જઈ રહ્યો હતો ને ત્યારે મેં વસ્તુ જોઈ. એક ભાઈની સીટ તૂટેલી હતી, એક સીટનો ખૂંટો તૂટેલો હતો. એ વ્યક્તિ જે બેઠો હોય ને તો જાણે આમ હિંચકો ખાતો હોય ને એવું થતું હતું. અને બધાએ વિચાર કરે, આ વ્યક્તિ જ્યારે ફ્લાઇટ ટેક ઓફ ને લેન્ડ કરશે ત્યારે શું થશે? ત્યારે એણે સ્ટાફને રિક્વેસ્ટ કરી કે ભાઈ, આ તમે જુઓ. અને પેલી એ કીધું કે તમે એક કામ કરો, અત્યારે તમારી સીટ ઓક્યુપાઈડ કરી લો, હું તમને હમણાં ચેન્જ કરી દઉં છું. અને પછી એ સ્ટાફમાં એર હોસ્ટેસ દેખાણી જ નહીં. હવે જ્યારે ટેક ઓફ કરવાનું હતું ને ત્યારે આજુબાજુના બે જણાએ કીધું કે આ ભાઈ બિચારો ટીંગાઈ જશે કારણ વગરનો. પછી છેલ્લે ઓલી આવીને સોરી કહી કે સર, મારા હાથમાં કંઈ નથી, મેં ટ્રાય કરી પણ હવે આખી ફ્લાઇટ પેક છે. એ કરી શકતી હતી જ્યારે એણે કીધું કે ભાઈ હવે આમાં કાં તો એની સીટ કેન્સલ કરી શકતી હતી અને બીજી સીટમાં કેપ્ટનને કહીને કે નીચે ગ્રાઉન્ડ સ્ટાફને કહીને. પણ એ જ્યારે એનો વાંક હતો ત્યારે પેલા વ્યક્તિએ શું કીધું, કંઈ વાંધો નહીં બેન, ટેન્શન ના લ્યો. એ વ્યક્તિ એવો કોઠા સૂઝવાળો માણસ હતો કે એ ધારત તો ત્યારે બહુ મોટો બખેડો કરી શકતો હતો, પણ એ વ્યક્તિએ શાંતિથી કામ લીધું. અને જ્યારે આપણને ખબર છે કે અહીંયા આ મુદ્દાની અંદર ના તો ગ્રાઉન્ડ સ્ટાફ, ના તો ફ્લાઇટનું ક્રૂ, ના તો કેપ્ટન, ના તો એર હોસ્ટેસ કોઈ કાંઈ કરી શકે એમ નથી. ઇવન જે રિસેપ્શન ઉપર બેઠેલો માણસ છે એ પણ કંઈ કરી શકે એમ નથી. આ બધું જે છે પોલિસી મેકર છે, એનો સીઈઓ છે, એમડી છે, અથવા હું તો કહું છું એનું જે બોર્ડ ઓફ ડિરેક્ટર છે જે તે એરલાઇન્સ કંપનીનું, એ પણ આની અંદર એટલો દોષિત છે કે સીઈઓ પાસેથી જવાબ માગી શકે છે બોર્ડ ઓફ ડિરેક્ટર્સના બધા મેમ્બર્સ. એને પણ ટાઈમે નહીં માંગ્યું હોય જવાબ, એને પણ ટાઈમે પુશ નહીં કર્યું હોય, ત્યારે આ બધી વસ્તુની ઘટના બની ને. પણ જે વ્યક્તિ ખાલી મોહરું છે, જે તમને ખાલી ઝેલવા માટે કે સર આમ છે તેમ છે, ખાલી એક મેસેન્જર તરીકે કામ કરવાના, તમે એને ગાળો દઈને શું કરશો? એના વીડિયો બનાવીને એને ઉપર એને ધાક ધમકી દઈને શું કરશો? ખાલી એક લોજિકલી વિચાર કરો ને કે એ વ્યક્તિના હાથમાં કઈ ફ્લાઇટ, નવી ફ્લાઇટ તો અત્યારે મૂકી નથી શકવાના. તમે સામાન્ય એક ટ્રાવેલ કંપની હોય ને, તમે જો નીચે બસ ચાલતી હોય રોડ ઉપર, હવે એની બસ રસ્તા પર ક્યાંક અટવાઈ ગઈ હોય ને તો એનો મેનેજર એમ ન કહી શકે સાહેબ હું બીજી બસ મોકલું છું. એના માટે એને શેઠિયાને પૂછવું પડે કે ભાઈ બીજી બસ છે આપણે મોકલી શકીએ, કારણ કે અહીંયા ધબધબાટી બોલી ગઈ છે. હવે વિચાર કરો, એનો સ્ટાફનો બસ એક નાનકડી બસ એરેન્જ ન કરી શકતો હોય તો ઓલો કે નવું પ્લેન મોકલવાનો તો તમારી ઉપર રિસેપ્શન ઉપર બેઠેલો એનો ગ્રાઉન્ડ સ્ટાફ કંઈ નવી ફ્લાઇટ મોકલવાનો હતો કે સાહેબ ચાલો અમારા શેઠિયા જવાબ નથી દેતા, અમે તમને નવી ફ્લાઇટમાં લઈ જઈશ. થાય એવું? એરપોર્ટ પાયલોટ ના કરી શકે એરપોર્ટ ઉપર. તો પછી ત્યાં આટલો બધો લવારો કરવાનો કોઈ મતલબ જ નથી. ત્યાં લવારો કરનારો મોટા ભાગના બધા હાઈલી એજ્યુકેટેડ લોકો જ હોય છે, જેને ખબર જ છે કે લોજિકલી આ વસ્તુ બરોબર જ નથી. એટલે આમાં આપણા વડીલો બીજું પણ એક કહેવત કહી ગયા, પાડાને વાંકે પખાલીને ડામ. અત્યારના જે બિચારા જે તે એરલાઇન્સના જે મેમ્બર્સ છે ને, ક્રૂ મેમ્બર્સ, એ અત્યારે જે ફેસ કરી રહ્યા છે એ આ એ જ કહેવતો લાગુ પડે છે. અને ભણેલા ગણેલા લોકો કાયદેસરના અભણથી વધારે ખરાબ હરકતો કરી રહ્યા છે.